નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે એ કંઈક ને કંઈક નવી માહિતી સાથે મળીએ છીએ. ખેડૂત મિત્રો જે છે એમને સતત ને સતત જુદા જુદા જે છે એ માધ્યમોથી આપણે મળતા હોય છે. ત્યારે મિત્રો આજે આપણે એક એવી જ કંપનીની મુલાકાત લેવી છે કે જેઓ વર્ષોથી જે છે એ ખેડૂતોના હિત સાથે અને ખેડૂતો સાથે એ કામ કરી રહી છે. આ કંપની એટલે મિત્રો તમને ખ્યાલ આવ્યો છે કે નિધિ સીડ્સ. આ નિધિ સીડ્સ જે છે એ કંપની ક્યાં આવેલી છે, આ કંપનીના ઉદ્દેશો શું છે અને આ કંપની જે છે એ ખેડૂતો માટે કયા કયા સીડ્સ એટલે કે બિયારણો બનાવી રહી છે એની વાત મિત્રો આપણે આજે કરવાના છે. ત્યારે સૌપ્રથમ જે છે એ નિધિ જે સીડ્સ છે એ નિધિ કંપનીના માલિકને આપણે મળીએ છીએ, એમને એમની પાસેથી જ જે છે એ જાણવાનો પ્રયત્ન કરીએ કે આ નિધિ સીડ્સ જે છે એ કેવી રીતની કામ કરે છે, કેટલા વિસ્તારમાં કામ કરે છે અને કઈ કઈ વેરાયટીઓ જે છે ખેડૂતો માટે કામ કરે છે. સાહેબ, આપનો પરિચય આપીને ત્યારબાદ જે છે અમારા ખેડૂત મિત્રોને નિધિ સીડ્સ શું છે એની માહિતી આપો.
નમસ્કાર મુલિયા સાહેબ, આજે અમારો નિધિ સીડ્સ જે આપણો નવો યુનિટ દેવડા, લોધિકા અને રાજકોટ ખાતે જે આપણે સ્ટાર્ટ કર્યો છે એની મુલાકાતે આજે પધાર્યા છે, તો એમનું હું હૃદયથી આવકારું છું અને સ્વાગત કરું છું. તો નિધિ સીડ્સ છેલ્લા વીસ વર્ષથી ખેડૂતોને સતત સારામાં સારું બિયારણ અને આંતરરાષ્ટ્રીય ક્વોલિટીનું બિયારણ દેવા માટે સતત પ્રયત્નશીલ છે. અને આજે કંપની પાસે એક દોઢસો કરતાં વધારે અલગ અલગ ટાઈપના બિયારણો કંપની બનાવી રહી છે અને ભારત અને દુનિયાના અનેક દેશોની અંદર આ કંપની પોતાના સારામાં સારી ક્વોલિટીના બિયારણો અમારી ટીમ અને બધાની મહેનતથી દઈ રહી છે.
ખેડૂત મિત્રો, આપણે જે છે આ યુનિટ જે છે એ કેવી રીતનું કામ કરી રહી છે એ યુનિટ ત્યાં જઈને જોઈએ,
યુનિટ ઓકે.
ત્યાં જોઈએ. સાહેબ, આપણે જે છે એ કંપની જે છે એ કંપનીની અંદર એના ઉદ્દેશો શું છે, કેવી રીતના જે છે એ આ કંપની જે છે એ આ ઉદ્દેશો સાથે આગળ વધી રહી છે?
નિધિ સીડ સતત એક વસ્તુ મગજમાં લઈને ચાલી રહી છે કે ખેડૂતોને કેમ સારામાં સારું બિયારણ આપીએ. આપણે બધાને ખ્યાલ છે કે બીજ એ ખેતીવાડીની શરૂઆત છે અને એનાથી જ આપણી એગ્રીકલ્ચર સ્ટાર્ટ થતું હોય છે.
બરાબર છે,
તો સારું બીજ હોય તો ખેતીવાડી ખૂબ સારી થાય.
બરાબર.
તો આ ઉદ્દેશ સાથે અમે સતત મહેનત કરીએ છીએ અને અમારું આર એન્ડ ડી, અમારી લેબ, બધા અલગ અલગ જે સીડ્સની જે રિક્વાયરમેન્ટ હોય એ બધું અમારી પાસે આખું આધુનિક ફેસિલિટી છે.
હા હા હમ હમ બરાબર.
અને આ યુનિટ તમે જોઈ રહ્યા છીએ જે પાંચ એકરની અંદર ફેલાયેલું યુનિટ છે અને ગુજરાતની અંદર કદાચ કોઈ એવી સીડ કંપની પાસે આવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહીં હોય કે જે સીડની કંપનીઓને જે જરૂરિયાત હોય એ બધી જ અમારા યુનિટની અંદર છે.
હા હા બરાબર છે. હા હા બરાબર. હમ હમ બરાબર. હવે ખાસ કરીને સાહેબ જે છે સીડ્સ આવ્યું એટલે સીડ્સ આવ્યું એટલે તો એમાં જે છે એ કહેવાય કે એની પ્યોરિટી જે છે એ ખૂબ મહત્ત્વનો ભાગ ભજવતી હોય છે. તો એ પ્યોરિટી જે છે એ જાળવવા માટે જે છે એ આપે આપણે લેબની વાત કરી તો એમાં અંદર કેવી રીતના સાયન્ટિસ્ટો જે છે એ કામ કરી રહ્યા છે અને એની અંદર કઈ કઈ બાબતોની કાળજી રાખવામાં આવે છે, અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
તો આજે આપણે જે સીડ્સ સારું દેવું હોય તો એના બધા અલગ અલગ ટેસ્ટિંગ કરવા ખૂબ જ
સાહેબ, જે આપણે જે વાત કરી કે લેબની અંદર જે છે એ કેવી રીતના બિયારણ માટે જે છે એ કાળજી રાખવાની હોય છે, એ મારા ખેડૂત મિત્રોને વાત કરો.
તો સીડ્સને આપણે જ્યારે સીડ્સનો દરજ્જો દેતા હોય ત્યારે એને અલગ અલગ બધા ટેસ્ટિંગ કરવાના હોય છે. એટલે ખેડૂતના ખેતરમાંથી કોઈ પણ વસ્તુ આવી એને અમારે પ્રોડક્શન તરીકે ફાઉન્ડેશન વવરાયું, એની પ્રોસેસ થઈ, અમારા બ્રીડર અને ટીમે વિઝિટ કરી, પછી સીડ્સ અમારા ગોડાઉન પર આવતું હોય છે અને એને પછી અમારી લેબની અંદર એના બધા અલગ અલગ ક્રાઇટેરિયા બધા ટેસ્ટ કરવાના હોય છે.
બરોબર બરોબર છે. હા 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 હમ હમ
તો આજે નિધિ સીડ્સ પાસે અલગ અલગ પ્રકારના બધી જ ફેસિલિટી છે કે શાકભાજીના બિયારણ હોય તો અલગ અલગ આપણે હાઇબ્રિડ ક્રોપ્સ ભરવા છે તો એના માટે હાઇબ્રિડ માટેનું આખી અમારી ફેસિલિટી છે.
બરોબર. હમ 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 હા હા હા
અને હાઇબ્રિડ સીડની અંદર વેજીટેબલમાં અમારી પાસે બોતેર કરતાં વધારે બધા અલગ અલગ સીડ છે.
બરાબર છે. હા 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 હાઇબ્રિડ જે શાકભાજીના બિયારણ એવા બોતેર કરતાં પણ વધારે વેરાયટીઓ છે.
હા, શાકભાજીના વધારે. હા, યસ, અમારી પાસે
બરોબર છે. એમાં ખાસ કરીને જે છે ગણવામાં આવે તો જે એમાં નિધિનું જે છે નામ હોય એવી વેરાયટીઓ.
શાકભાજીની અંદર અમારે સૌથી વધારે ખેડૂત મિત્રો જો અપનાવતા હોય તો ગુવાર છે, ભીંડા છે, ચોળી છે, તુરિયા છે, દૂધી છે, અલગ અલગ બોતેર જાતના અલગ અલગ શાકભાજીના બિયારણો અમે અલગ અલગ લોકોને ખેડૂત સુધી પહોંચાડીએ છીએ.
હમ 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 બરાબર છે.
અને ભારત અને મેં કીધું એમ દુનિયાના અનેક દેશોની અંદર અમે લોકો અમારા સીડ બધા જાય છે.
હા હા બરાબર છે. ખાસ કરીને મિત્રો શાકભાજીના બિયારણોની વાત કરવામાં આવી, એવી રીતના સાહેબ જે છે એ કહેવામાં આવે કે જે આપણો મુખ્ય ક્રોપ અને મુખ્ય ક્રોપની અંદર જે છે એ આપણા વિસ્તારની અંદર મગફળીનું મોટા પ્રમાણમાં મગફળી છે, સોયાબીન છે, તુવેર છે, મગ છે, તો એમાં જે છે એ આપ કંપની કેવી રીતનું કામ કરી રહી?
અમારી પાસે મગફળીની અંદર અઢાર કરતાં વધારે વેરાયટી છે અને અમારો મગફળીનો આખો મોટો યુનિટ ગોંડલ ખાતે અમારું આખું પ્રોસેસિંગ ને પેકિંગ આખો યુનિટ છે.
હમ હમ હા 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 બરાબર છે.
પ્રોસેસ થયા પછી અમારે ત્યાં અહીંયા આખું બધી અલગ અલગ ફેસિલિટીની અંદર આ અમારું પેકિંગ થતું હોય છે.
હા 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 બરાબર છે.
અને આ વર્ષે ખાસ ખેડૂતોની અંદર જે વેરાયટીની ખૂબ જ ઉત્કંઠા છે એવી ગિરનાર ચાર વેરાયટી અને ગિરનાર પાંચ આ વેરાયટી પણ અમારી પાસે ખૂબ પ્યુરિટીવાળી સીડ છે.
હા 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 ગિરનાર ચા. હમ હમ બરાબર છે.
અને ગિરનાર ચાર અને પાંચની અંદર અમે લોકો લેબ ટેસ્ટ, એટલે કે જે ઓલિક એસિડ તમને ખ્યાલ હોય કે ગિરનાર ચાર પાંચની અંદર ઓલિક એસિડનું કન્ટેન્ટ ખૂબ સારું છે, તો પંચોતેર ટકાથી વધારે જેની અંદર ઓલિક એસિડ આવે એને અમે ગિરનાર ચાર તરીકે કન્સિડર કરીએ છીએ.
હા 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 બરાબર. હા હા બરાબર
અને આ અમારી ગિરનાર ચારની બેગ પણ આપણે બતાવીએ.
બરાબર છે. મિત્રો ગિરનાર ચાર જે છે એ ક્યાંથી લેવું?
બતાવો નંબર.
આજે ખેડૂતો જે છે એ ગિરનાર ચાર ગિરનાર ચારની પાછળ પડ્યા છે, પણ ગિરનાર ચાર વેરાયટી શું છે, એની કેવી રીતની જે છે એ પ્યોરિટી હોય એ સાહેબ આપણને જણાવે કે આ નિધિની જે છે એ ગિરનાર ચાર છે. સાહેબ આ ગિરનાર ચાર જે છે એ ની વાત કરવામાં આવે તો ગિરનાર ચાર ખેડૂતો શા માટે પસંદ કરી રહ્યા છે?
ગિરનાર ચાર ખેડૂતોમાં પસંદ કરવાનું મેઇન રીઝન એ છે, એક તો એની ઉત્પાદન શક્તિ સારી છે, બીજું રોગ જીવાત સામે એની સહન શક્તિ ખૂબ સારી છે, બીજું એનો જે ચારો, જે પશુને ખવડાવવા માટેનો ચારો છે એ શેક સુધી લીલીછમ રહેવાથી એનો ચારો પણ ખૂબ સારો છે.
હમ હમ બરાબર છે, બરાબર,
અને સૌથી મહત્ત્વનું મેં કીધું એમ ઓલિક એસિડનું કન્ટેન્ટ ખૂબ સારું છે, એટલે હેલ્થ માટે જે તેલ નીકળે એની ગુણવત્તા પણ ખૂબ જ સારી છે.
બરાબર. હા, આમ ગણવામાં આવે તો વીસ નંબર વર્ષોથી આપણે જે વાવતા હતા કે લગભગ જે છે એ વીસેક વર્ષથી વાવીએ છીએ, પણ આ વર્ષે એમાં આખો સિનારીઓ જોઈએ તો આખો બદલાઈ ગયો છે. ખેડૂત મિત્રો જે છે એ ગિરનાર શહેર તરફ વળ્યા છે. ત્યારે મિત્રો અમે પણ એક ભલામણ કરીએ છીએ કે સીડ્સ જે છે, જો તમે ગિરનાર શહેર વાવવાના વિચાર આમ કે તમે વિચારતા હોય તો ચોક્કસ જે છે એ નિધિ સીડ્સની તમે મુલાકાત લેજો, જેથી કરીને તમને જે છે એ એની પ્યોરિટી બાબતે જે છે, કારણ કે આજે આજે સાહેબ થયું છે એવું કે અમારા ખેડૂત મિત્રોને જોવે છે પણ એને સારું મળતું નથી. ત્યારે ફરીવાર જે છે આપણે માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.
Thank you.